સિવાય હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું રવાના પૂડા, જેના માટે મેં અહીંયા હળદર લીધી છે, લીલા મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, તેલ, કાંદા અને ટામેટાની પેસ્ટ, રવો, દહીં, સમારેલા ધાણા અને પાણી. તો સૌપ્રથમ આપણે રવાનું ખીરું બનાવીશું, જેના માટે અહીં રવો લેશું. ત્યાર પછી કાંદા અને ટામેટાની પેસ્ટ, ધાણા, હળદર, સ્વાદ અનુસાર મીઠું, લીલા મરચાંની પેસ્ટ અને દહીં. આ બધું જ આપણે બરાબર મિક્સ કરીશું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કર્યું છે. હવે આપણે અંદર પાણી એડ કરીશું. ખીરું આપણે બહુ જાડું પણ નહીં રાખીશું અને બહુ પાતળું પણ નહીં રાખીશું, મીડિયમ રાખીશું, જેનાથી પૂડા બને. તો હવે આપણે પૂડા બનાવીશું. પૂડા આપણે પતલા રાખીશું. તો હવે આપણે પૂડાની સાઈડ પર થોડું થોડું તેલ નાખીશું, જેનાથી એ સારી રીતે ઉથલી શકે. તો હવે આપણે એને બીજી સાઈડ પલટાવીશું. તો અહીં આપણો પૂડો શેકાઈ ગયો છે. હવે આપણે એને ઉતારી લેશું. એવી જ રીતે આપણે બધા પૂડા બનાવીશું. તો અહીં આપણા રવાના પૂડા બની અને તૈયાર થઈ ગયા છે, જે મેં અહીં ડીશમાં સર્વ કર્યા છે. રવાના પૂડા એ હેલ્ધી નાસ્તો છે, જે આપણે ડાયટમાં પણ ખાઈ શકાય છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.